આ loksabha અમે છ લાખ કરતાં વધુ મતોથી જીતવાના છે.
આ ઐતિહાસિક ચૂંટણી છે. બે હજાર ચોવીસ એ સુવર્ણ ઇતિહાસ લખાવા જઈ રહ્યો છે.
ભાજપના કાર્યકર્તાઓને બદનામ કરવાનું કામ કોંગ્રેસ કરી રહી છે.
ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જસુભાઈ રાઠવાને જંગી બહુમતીથી જીતાડો.
અર્જુન રાઠવા પાસે કોઈ મુદ્દો છે નહીં એટલે વ્યક્તિગત આક્ષેપો કરી રહ્યા છે.
આગામી loksabhaની ચૂંટણીમાં જીત મેળવવા માટે chhota udepur જિલ્લાના બોડેલી ખાતે ભારતીય જનતા પાર્ટીના મધ્યસ્થ કાર્યાલયે પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની અધ્યક્ષતામાં કાર્યકર્તાઓનું સંમેલન યોજાયું હતું. સી આર પાટીલે કાર્યકર્તાઓને સંબોધિત કરતા પેજ પ્રમુખોને આજથી જ કામે લાગી જવા માટે જણાવ્યું હતું. પક્ષમાં પેજ પ્રમુખોના મહત્વને સમજાવતા સી આર પાટીલે ચૂંટણી જીતવા માટેનું ગણિત પણ કાર્યકર્તાઓને સમજાવ્યું હતું. ગઈ વિધાનસભાની ચૂંટણીમાં થોડી ઓછી મહેનતના કારણે કચાશ રહી ગઈ હતી અને વીસ બેઠકોમાં નુકસાન ગયું હતું એવું સી આર પાટીલે કાર્યકર્તાઓને જણાવ્યું હતું. આવતીકાલથી જ પેજ પ્રમુખોને કામે લાગી જવા સી આર પાટીલે આહવાન કર્યું હતું. સાથે સાથે તમામે તમામ છવ્વીસ loksabha બેઠક પાંચ લાખથી પણ વધુ લીડથી જીતવા માટે chhota udaipur જિલ્લાના લોકોને શપથ અપાવડાવ્યા હતા. chhota udaipur બેઠકમાં સાડા છ લાખ મતોથી વિજય અપાવવા માટે કાર્યકર્તાઓને સંકલ્પ સી આર પાટીલે લેવડાવ્યા હતા. કાર્યકર્તા સંમેલનમાં chhota udaipur બેઠકના ઉમેદવાર જશુ રાઠવા અને loksabha વિસ્તારની સાતેય વિધાનસભા બેઠકના ધારાસભ્યો પણ હાજર રહ્યા હતા.
chhota udepur loksabhaના બાવીસો ત્રેવીસ બૂથના બૂથ પ્રમુખો અને બૂથ કાર્યકર્તાઓનું સંમેલન આજરોજ છોટાઉદેપુરના બોડેલી ખાતે સંપન્ન થયું, જેમાં આદરણીય પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબે માર્ગદર્શન આપ્યું, જેનાથી કાર્યકર્તાઓમાં નવા ઉત્સાહ અને નવા જોમનો સંચાર થયો છે અને આ loksabha અમે છ લાખ કરતાં વધુ મતોથી જીતવાના છે. કોઈ પણ જાતનો આંતરિક વિગ્રહ છે નહીં, આ ઉપજાવી કાઢેલી વાત છે અને કોંગ્રેસની પાસે હવે કોઈ રસ્તો છે નહીં, એટલે ભાજપના કાર્યકર્તાઓને બદનામ કરવાનું કામ કોંગ્રેસના લોકો અને કોંગ્રેસ કરી રહી છે. કોંગ્રેસ પાસે કોઈ મુદ્દો છે નહીં, કોંગ્રેસને કોઈ જગ્યાએ આવકાર મળતો નથી. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને જે આવકાર મળે છે એનાથી કોંગ્રેસ ગાંડી થઈ ગઈ છે. બિલકુલ ઉપજાવી કાઢેલી વાત છે. ભારતીય જનતા પાર્ટીમાં કાર્યાલય અથવા તો કોઈ પણ જગ્યાએ આવો કોઈ બનાવ બન્યો નથી. જેની પાસે પણ પુરાવો હોય તે રજૂ કરે, કારણ કે ભારતીય જનતા પાર્ટીમાં બધી સંગઠન શિસ્તમાં માને છે અને એમાં કોઈ બાબત આજ સુધી બનેલ નથી. અર્જુન રાઠવા પાસે કોઈ મુદ્દો છે નહીં એટલે વ્યક્તિગત આક્ષેપો કરી રહ્યા છે.
આજે પાટીલ સાહેબ chhota udaipur lok sabha seatના ઉમેદવાર જસુભાઈ રાઠવાના પ્રચાર અર્થે બોડેલી ખાતે બૂથ સમિતિના પ્રમુખોની મિટિંગ લેવા માટે આવ્યા હતા. મોટી સંખ્યામાં અહીંયા કાર્યકરો ઉપસ્થિત હતા અને એમણે જે છ લાખ ત્રીસ હજાર મતથી જીતવાનો સંકલ્પ લેવડાવ્યો છે. હું તો એનાથી આગળ કહીશ કે સાત વિધાનસભા છે, સાતે સાત વિધાનસભા થઈ સાત લાખ કરતાં વધુ મતે છોટુભાઈ વસા છોટુભાઈ જસુભાઈ રાઠવાને જીતાડશે અને આ ઐતિહાસિક ચૂંટણી છે. બે હજાર ચોવીસ એ સુવર્ણ ઇતિહાસ લખાવા જઈ રહ્યો છે. એમાં chhota udaipur પણ સહભાગી થશે અને તમામ એમાં સાથ સહકાર આપશે. અને આપના મારફત તમામને વિનંતી પણ કરું છું કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જસુભાઈ રાઠવાને જંગી બહુમતીથી જીતાડો. ગમે એટલી ગરમી હોય તે દાડે મતદાન કરો. મતદાન થશે તો ભાજપની તરફેણમાં જ થવાનું છે એવું નિશ્ચિત છે. અને તમે સૌ જાણો છો કે સામે પક્ષે કશું રહ્યું નથી.
Chhota Udepur Loksabha વિસ્તારની વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જશુ રાઠવા છે અને કોંગ્રેસના ઉમેદવાર સુખરામ રાઠવા છે. જોઈએ હવે ચૂંટણીના શું પરિણામો આવશે તેના વિશે. ધન્યવાદ.